Dahod local crime branch પોલીસે આંતરરાજ્ય બાઇક ચોર ગેંગના બે ઈસમોને ઝડપી પાડી 10 જેટલી ચોરીની બાઇકો કબજે કરી. દાહોદ LCB પોલીસે ધોળા ગામેથી પેટ્રોલિંગ દરમિયાન બે બાઇક ચોર ઈસમોને ચોરીની બાઇક સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા ઈસમોને પૂછપરછ કરતા અન્ય બાઇક ચોરીનો ભેદ ઉકેલાતા પોલીસે ચોરીની 10 જેટલી બાઇકો કબજે કરી હતી. બાઇક ચોર ઈસમો રાજસ્થાનના વતની હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. બાઇક ચોર ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ બાઇક ચોરીને અંજામ આપ્યો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે બાઇક ચોરોને ઝડપી પાડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અરે બોલે, અરે બરાબર. સ્માઈલ કર થોડું એમ તારો ફોટો.
દાહોદ જિલ્લામાં વાહન ચોરીઓના બનાવો બનતા અટકાવવા માટે તથા જે ગુનાઓ બનેલા છે, નોંધાયેલા છે, તેઓને શોધી કાઢવા માટે એસપી સાહેબ તરફથી એલસીબીના પીઆઈ શ્રી ગામેતી સાહેબને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલું, જેના આધારે ગામેતી સાહેબે વાહન ચેકિંગ માટેની અલગ અલગ ટીમો બનાવેલી, જે પૈકી પીએસઆઈ એસ જે રાઠોડ નાઓની ટીમ ચાકલિયા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. એ દરમિયાન એક મોટરસાઇકલ ઉપર બે ઈસમો જઈ રહ્યા હતા. તેઓને ઊભા રહેવા માટે ઇશારો કરતા ઊભા રહેલા નહીં અને ભાગવાની કોશિશ કરેલી, જેથી શંકાસ્પદ જણાતા તેઓને વ્યૂહાત્મક પીછો કરી અને તેઓને ઝડપી લીધેલા. આ ઈસમો પાસે જે તે મોટરસાઇકલના કાગળો તથા ડોક્યુમેન્ટ વગેરેની માંગણી કરતા તેઓ પાસે કાંઈ હતું નહીં, જેથી શંકાસ્પદ લાગતા તેઓને એલસીબી કચેરીએ લાવી ઘનિષ્ઠ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ઈસમોએ સદર બાઇક તેમજ બીજા પણ બાઇકો ચોરેલા હોવાનું જણાઈ આવેલું. જે બાઇક ચોરીની બાઇકો તેઓએ છુપાવેલી હતી, તેઓની સ્વેચ્છાએથી તેઓએ રજૂ કરતા અમોએ અલગ અલગ જગ્યાઓએથી કુલ 10 મોટરસાઇકલો ચોરીની મળી આવેલી છે, જે કબજે કરવામાં આવેલી છે. આ દસે દસ મોટરસાઇકલો આ ઈસમોએ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરેલા હોવાનું જણાયેલ છે અને વડોદરા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આ બાબતે એફઆઈઆર પણ થયેલી છે. આ બાબતે આગળની કાર્યવાહી ચાલુ છે.